કે ગાયો છૂટવા નથી દીધી, ગાયો હજી અહીંયા જ બાંધેલી છે ધોર ધમોડને. અહીંયા આપણે રેતી જ નાખી હતી, પણ આજે હરતા ફરતા ઢોર છે ને એને મોજ કરી લીધી આમાં તો જો. ઓહો, ભારે આકરા તમે તો. અને હવે આજે છે આપણે બંને વાછડીના નામ રિવીલ કરી નાખવાના છે. પેલા મેઘલની મંજરી હતી, પણ હવે માયાની મંજરી, કુંજની કુંજલ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરશું આપ બધા ઓકે રિપ્યુટેશન. મિત્રો, આજે તો એટલી શરૂઆત વહેલી કરી નાખી છે કે ગાયો છૂટવા નથી દીધી. ગાયો હજી અહીંયા જ બાંધેલી છે ધોર ધમોડને ભૂરીને. જો ધોર ધમોડને એને ઘણા દિવસથી આપણે જોયું નથી નહીં. સવારના વહેલી આડી જાય. આપણે શું અત્યારે આપણી ગૌશાળાએ જે માયા અને કુંજને વિયાણી છે એટલે દોવાઈ કરવામાં અને બધું કામ ઓકે કરવામાં ઘણી બધી વાર લાગે, એટલે અહીંયા ઘરે આવતા આવતા ઘણું બધું મોડું થઈ જાય. અને ઘરે પહોંચીએ ત્યાં તો ગાયો આડી જ ગઈ હોય, પણ આજે તો શું વહેલા ઉઠી ગયા, બધું વહેલું કામ કરી નાખ્યું અને વહેલા તૈયાર થઈ ગયા, એટલે અત્યારે ગાયો આપણે દેખાઈ ગઈ જો. અને આર્યા લાખીના સિંગ કાઢ્યા ને આજે ચોથો પાંચમો દિવસ છે. ફોન અહીં આવી ગયો ટાણે. તો જો સિંગ તો સુકાઈ ગયા છે લગભગ લગભગ, આમ તો વાર લાગે પણ આમ બીજી કાંઈ તકલીફ પડી નથી. એમાં દેખાય છે કે નહીં આમાં કાંઈ? હા, હવે દેખાય છે જો, જાડા થઈ ગયા નહીં. હજી તો ધીમે ધીમે ઘણા જાડા થશે. અને હવે આપણે પાંજરાપોર જવાનું છે, તો જાય પાંજરાપોર અને ત્યાં જઈ અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો જોઈએ, નહીં તો પછી આપણું કામ તો છે જ, જે મેડિસિન ગોઠવવાનું એ ચાલુ કરશું. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચીએ અને પાંજરાપોર નવું કામ શું છે ખબર? કે જે આઈસીયુ વોર્ડ આપણો જે માંદાવરો વાડો છે એમાંથી અહીંયા પશુ છે જે ઢોર છે એ બધાને અહીંયા ટ્રાન્સફર કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. કારણ કે હવે છે આપણે ત્યાં નવા બિલ્ડિંગનું કામ ચાલુ કરવાનું છે ટૂંક જ સમયની અંદર. અહીંયા આપણે રેતી જ નાખી હતી, પણ આ જે હરતા ફરતા ઢોર છે ને એને મોજ કરી લીધી આમાં તો જો. રેતી બધી બગડી ગઈ છે, વહેલી નાખાઈ ગઈ હતી ને એટલે. પણ સામે લાઈન કરવાનું કામ ચાલુ છે. આની અંદર બીજી રેતી નાખવાની છે, એ રેતી આવી ગઈ સામે. હજી આમાં છે, આ મારા ખ્યાલથી ફૂટ ફૂટની ભરતી છે, પણ હજી અહીંયા સુધી દેખાય એમ સમજો નહીં કે બબે ફૂટની ભરતી આમાં કરવાની છે. એટલે શું ઢોરા છે અહીંયા લગભગ ઓછામાં ઓછા છ સાત મહિના તો રહેશે જ, કારણ કે એવડું મોટું બિલ્ડિંગ બનાવવાનું છે તો એ તાત્કાલિક થાય નહીં. એટલે ત્યાં સુધી એ જે પથારીના ઢોર છે એને અહીંયા કાંઈ તકલીફ ના પડે ને એટલા માટે આપણે અહીંયા ભરતી ઘણી કરાવવાની છે. આ રેતી જો કે બગડી ગઈ છે, પણ છતાં નવી આવે જ છે રેતી. જો સામે ઢગલો છે અને હજી બીજા ટ્રેક્ટર આવવાના છે. તો આ કામ અત્યારમાં ચાલુ છે, તો એ કામ કરાવીએ. તો મિત્રો પાંજરાપોર જે ઢોરા છે એ ટ્રાન્સફર કરવાનું કામ ચાલુ હતું, એ કામ ઓકે થઈ ગયું હતું અને પછી કાંઈ નવું કામ હતું નહીં. તો તમને કાંઈ ન બતાવ્યું તો આવી ગયા સીધા ગૌશાળાએ. અને ગૌશાળાએ પણ ટૂંક સમય માટે આવ્યા છે, એટલે થોડા ટાઈમ માટે, કારણ કે આપણે પાંજરાપોર છે એક મહેમાન આવે છે કે જેને પાંજરાપોર બનાવવું છે, તો આપણું પાંજરાપોરની ઓમ જ મુલાકાત લેવા માટે કે કઈ રીતે બધી વ્યવસ્થાઓને હોય તો એને આખું પાંજરાપોર આપણે બતાવવાનું છે. તો ફટાફટ એકવાર મેં કીધું આપણી ગૌશાળાએ જઈ આવે, નીણ નાખી દઈએ. અત્યારે પાણી આવવાનું હતું તો એ ભરી નાખીએ. પાડીને જો સવારના બારે રાખી અને ખાણ ખવડાવી તો અત્યારે પૂર નાખી અંદર.
આજે ચડ્ડી મેન, કેમ છો ચડ્ડી મેન? ઓહો, ભારે આકરા તમે તો. ભણવા જઈએ?
હવે
વાહ વાહ, સરસ. હાલો બધાને પાછળ ઢોકલી રાખ, તો હું આવા દઉં કટ્ટી. કુંજબેન ઊભા થાઉં બસ. ઓહો, માંડ ઊભા થયા પણ. હજી અહીંયા રતનભાઈ છે એ બેઠા છે. જો જવા દે, તું આવા દઉં કટ્ટી હો. ગાયો બધી પાછળ હતી ને આપણે ફક્ત થોડી મહેનતમાં જ બધાને નીણ કરી નાખી. જો અહીંયા એક ભારી નાખી દીધી અને બે ભારી અહીંયા ટોટલ ત્રણ નાખી દીધી. હાલો તીર્થભાઈ આવવા દો ફટાફટ, ઝપાટો કરો ઝપાટો કરો. આવે રે હો, બાકી સીધો દરવાજે હો, બાકી પાડી નીકળી ના જાય. વાહ નંદની જીવણી પરમને તો લોહી વધી ગયું છે, દોડી શકતો નહીં. બાકી બધી ફેમિલી આવે હવે ધીમે ધીમે. કુંજ ને પૂનમ, કેસર, કોયલ, રતન, કુંઢી, મેકલ, ઘોડી. અને આજે એક નવું એક એ છે કે આપણી માયા છે આજે આડવા ગઈ છે, કારણ કે આમ શું થોડોક એને આંચળની અંદર આરહો ઘણો દેખાતો હતો, એટલે આખો દિવસ હલનચલન કરી આવે ને તો આરહો થોડો ઓછો થઈ જાય, એટલા માટે આડવા મૂકી દીધી. બાકી તો જે અહીંયા હોય તે એ જ છે, બધા ખાવા માંડ્યા. જો આમ તો કુંજને જવા દેવાની ઈચ્છા હતી, પણ કુંજ પછી શું છે, એક એક ગાયને મૂકીએ ને તો કદાચ ક્યાંય આગા પછી થાય, ઘણા દિવસે જતી હોય ને તો એને તીર્થ મોટર બંધ કરી જાય, પાણી ભરાઈ ગયું છે, પાણી ભરાઈ ગયું. જો તો શું એક એકને મૂક્યું હોય ને તો એક કદી આડાવરી થાય તો પછી આપણે ગોતવા જવામાં ને હવરું પડે, એટલા માટે જ. અને હવે આજે છે આપણે બંને વાછડીના નામ રિવીલ કરી નાખવાના છે. તો એકવાર હું દરવાજો બંધ કરી નાખું વ્યવસ્થિત, નહીંતર બધું નીકળી જશે ને બધું ખેદાન મેદાન કરી નાખશે, એટલા માટે દરવાજો બંધ કરી અને પછી ત્યાં જઈએ આગળ અને નામ રિવીલ કરીએ. પાછળના વાળાનું બધું કામ ઓકે કરી, દરવાજો વ્યવસ્થિત બંધ કરી અને આવી ગયા છે આગળ. અને અહીંયા જો તૈયારી ચાલુ થઈ ગઈ છે, લાલ કપડું ને બ્લુ કપડું ને એ બધું સાઈડમાં કરી આવી જાવ. શું નામ રાખશું બોલો? ધીમે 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 આવો આવો, તડકે આવો, થોડી થોડી વાર તડકો શેકો. હે તીર્થ,
આ તડકો નહીં, આને ધૂળ ખાવાની શીખવાની.
ધૂળ ખાવી છે? જોજો મને મજા આવી ગયો. હે તીર્થ, શું નામ રાખશું બોલ?
હા, આનું નામ કુમકુલ. આ કુમકુલ. આ ના,
હું તને ઓપ્શન આપું હાલ.
હા
આનું નામ છે કુંજલ કે કુમકુમ?
હા, કુમકુમ.
એ હે પકડવાય નહીં દેતી હો. હે
નનકી હે બાકી નાખી એમ કે
એવું છે. આને જો મજા આવી હતી પણ. હે તીર્થ, કુમકુમ કે કુંજલ?
હા, હમ કુમકુમ.
એમ કુમકુમ મસ્ત છે?
હમ હા,
ના ના, કુંજલ મસ્ત છે એમ ને.
કુંજલ સારું છે.
અને ઓનું મિશ્રી કે મંજરી?
મંજરી મંજરી
માયાની? હે ના ના, મેં તને ઓપ્શન આપ્યા એમાંથી બેમાંથી એક.
માણકી. હા હા, ભલે હાલો.
શું,
હમ
મિશ્રી કે મંજરી?
મંજરી.
એમ.
હા,
અને આનું કુમકુમ?
તેનું
આનું
આનું કુમકુમ, આનું મંજરી.
હા, એમ ન હાલે. એક કામ કરીએ, એકમાં તારી પસંદ રાખીએ અને એકમાં મારી, બરાબર?
હા હા, ભલે હાલો. આમાં પાછે મારી
તો ફાઇનલી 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 આપણી ગૌશાળાના નવા સભ્યના આજે આપણે નામ રિવીલ કરવાના છે. તો એકમાં છે એ તીર્થભાઈનું હાલશે અને એકમાં આપણું હાલશે. તો તારું કેમાં આંકવું છે?
મારે માયાવાળી
માયાવારીમાં? જો જો પણ કેવી મોજ આવી છે ને. તો થોડી વાર જ ખાલી બારે કાઢ્યું તો જો તો કેવી મસ્ત રમવા માંડ્યું બારે. ધીમે ધીમે, હાલો હાલો અહીંયા લઈ આવો. થાકી ગયું થાકી ગયું, લઈ આવો અહીંયા. એ હમણાં ચોડત એક વાત રહી ગઈ, હમણાં ચોડત. વાહ રે વાહ, ધૂળ નહીં ધૂળ નહીં ધૂળ નહીં, એ ખોટી વાત નહીં. અને જો કેવી મોજ આવે છે પણ.
ઓલી એ એની વાહન જ જાય.
હે હાલતી બોલી જા ફાઇનલ. હવે શું કરવું છે?
આના મંજરી, એનું તમારા હાલ છે
હા, તો આનું છે એ આની માં છે કુંજ, એટલે આનું ક ઉપરથી રાખવાનું હતું, અને આની માં છે માયા, એટલે મા ઉપરથી, બરાબર? તો આનું માયા છે એટલે મંજરી, જે આપણે એક મંજરી જાતી રહી એની ખોટ આપણે ન દેખાય ને એટલા માટે આનું નામ રાખી દઈએ મંજરી. તો માયાની મંજરી, પેલા મેઘલની મંજરી હતી, પણ હવે માયાની મંજરી અને કુંજની કુંજલ, બરાબર ને?
માયાની. બરાબર.
કુમકુમ હવે બીજી કોઈનું રાખશું, આને વાસળી આવશે ને એનું કુમકુમ રાખશું, બરાબર ને? તો આનું નામ છે એ કુંજલ, બરાબર ને? અને ઓનું નામ
કૃષ્ણને હમણાં પાછી વાસળી આવશે ને મંજરી હો, એનું નામ મંજરી.
હે કૃષ્ણા નહીં, કેસર નહીં.
એ કેસરને, કેસરનું નામ કુમકુમ, કેસરની વાસળીનું
હા એમ અત્યારથી એનાઉન્સમેન્ટ.
એમ અત્યારથી હો
હે તો હાલો હું જણાવી દઉં, કુંજની કુંજલ અને માયાની મંજરી.
મંજરી.
તો તમને આ બંને નામ કેવા લાગ્યા, કુંજલ અને મંજરી? જેવા લાગ્યા હોય એવી કોમેન્ટ કરજો, સરસ. બાકી આ બંને જો નામ આપી દીધા ને મોજ આવી ગઈ પણ. હે જોતો જોતો પણ બારે નહીં બારે નહીં.
હમ
કુંજલ કુંજલ હજી સમજ છે નહીં, થોડી વાર છે પછી.
જરાક મોટી જવા દો એટલે હમણાં બધું સમજવા માંડે.
હમ મોટી થાય. જો જો કેમ મોજ આવે છે ને પણ.
મંજરી મંજરી
તો આપણે બંને વાછડીને નામ આપી દીધા અને બંને જો લગભગ અડધી એક કલાકથી રમે છે અને જો થાકી ગયા હવે તો રમી રમીને. હજી આ તો મોજમાં જ છે તો એ. હાલે મંજરી હાલ, મંજરી તો આકરાય બોરીને પાછી. હાલો હવે પિંજરામાં હાલો, તમને પૂરીને હવે અમારે જવું છે અહીંયાથી. ચાલો ચાલો ચાલો. એ ના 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 ના, ક્યાં ભાગવું છે તારે? હાલજે તીર્થભાઈ, લે લેવરાવજો.
શેર આ ગયા.
ઓહો હો, મંજરી જો ભાગી ગઈ, કુંજલ પકડાઈ ગઈ. એક પછી એક બંનેને પૂરી નાખો. હાલ તું એને પૂર, ત્યાં હું મંજરી લેતો આવું.
આને પૂરા દે, હું મંજરી લ્યો.
કા
હું એને લઈ આવું.
હાલ હાલો તો આપણે એકવાર એને પૂરી નાખીએ.
ઈ પેલી આવી.
તો બંનેને જો અંદર તો રહેવું નથી, બારે મોજ આવે છે ને એટલે હો. એ આ કુંજલ છે, આ ન પકડાય તારાથી. ધીમે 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 ધીમે, બસ જો અંદર પુરાઈ ગયા. હવે વ્યવસ્થિત દરવાજો બંધ કરી નાખો.
પકડે માયા મંજરી મંજરી.
માયા નહીં મંજરી. હા બસ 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 બસ, કરી નાખ, બંધ કરી નાખ, કરી નાખ. હા બંધ આવી ગયું. થોડી વાર રમી લીધી બંને વાછડીઓ, પાછળના વાડામાં નીણ નખાઈ ગઈ. પોપટ અને પૂનમ વાળાને બંને અહીંયા નખાઈ ગયું. તો ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે. હવે કામ એક રહ્યું છે પાણી આવવાનું, પાણી આવે છે અત્યારે, તો પાણી ભરવાનું કામ ચાલુ છે. તો પાણી તો ધીમે ધીમે ભરાશે. અને મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે જે મહેમાન આવે છે એનો હજી સુધી કાંઈ ફોન નથી આવ્યો. તો હવે જાય ઘરે, ઘરે જઈ જમી લઈએ, ત્યાં સુધી ફોન આવે પછી ત્યાં જાય. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા, ઘરે જમીને આવી ગયા છે પાંજરાપુર. અને જે એક મહેમાન આવવાની વાત હતી એ તો લગભગ લગભગ કેન્સલ જેવું છે, હવે આવશે નહીં. પણ આપણે એક બીજું ભયંકર કામ આવી ગયું છે. ભગત પી રે બીડી અને આ ગાયને ચેક કરો, પ્રોલેપ્સ બહાર આવી ગયું છે. હમણાં વિયાણી છે જો પથારીમાં, બાકી પથારીમાં છે એ રેતી નાખવાનું કામ ચાલુ થઈ ગયું. એ કામ તો થશે રહ્યું, પણ આપણે સૌપ્રથમ આનું કરીએ ઓકે. તો ગાયની ટ્રીટમેન્ટ એકદમ ઓકે થઈ ગઈ છે ને અત્યારે જો એને આચરમાં ડોકા કાઢવાનું કામ ચાલુ છે. આ એની વાછડી હું બેઠી પથારી હોય ને એટલે આમ ગાય ઠલવાઈ જાય એવું હોય એટલે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરી નાખી. આ આખો અંદર બેસાડી દીધો અને સામાન લઈને આપણે પોતપોતાની જગ્યાએ મૂકીએ. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે એક ગાયને છે પાંજરાપુર, એક ગાયને પ્રોલેપ્સ બહાર આવી ગયું હતું, તો એની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરીને એના પછી તો આપણી ગૌશાળાનું કામ હતું ને એ બધું કર્યું. અને આજે તો છે મહેશભાઈને મોડું થઈ ગયું છે. જો મેં તો છેલ્લા લગભગ પાંચ છ મહિનાથી આ શીતલને દોવાતા તો કોઈ દી જોઈએ જ નહીં, અને આ વાસળીને ધવરાવતું એવું તો ક્યારેય નહીં. ફોન મારો દીવો ટાણે ને ટાણે આવી જાય. તો આપણે ફોનમાં વાત કરી લીધી ને ત્યાં છે મહેશભાઈએ શીતલને દોવાનું ચાલુ કરી નાખ્યું. તો હવે છે આજે તો આપણે અહીંયા ગૌશાળામાં બેસું, કારણ કે આપણે ઘણા વહેલા આજે ફ્રી થઈ ગયા છે. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું, કારણ કે હવે કાંઈ નવું કામ છે નહીં એટલા માટે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.